અગાઉના વિડીયોમાં બિંદુ રચના દોરવાના આપણે સ્ટેપ્સ જોઈ ગયા. આ વિડીયોમાં તે જ સમાન સ્ટેપ્સનો ઉપયોગ કરીને બિંદુ રચના દોરવાના કેટલાક વધુ ઉદાહરણ જોઈશું, પરંતુ તેની સાથે સાથે આપણે નિયમનિષ્ઠ ભાર એટલે કે ફોર્મલ ચાર્જ વિશે પણ વાત કરીશું. તેની વ્યાખ્યાને આપણે થોડી વારમાં જોઈએ. તે પહેલા આપણે ઝડપથી એમોનિયમ કેટાયનની બિંદુ રચના દોરીએ. NH4+. સૌપ્રથમ આપણે સંયોજકતા ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા શોધીશું. તે માટે તમે આવર્ત કોષ્ટકને જુઓ અને તેમાં એમોનિયા ક્યાં આવેલું છે તે શોધો. એમોનિયા પાંચમા સમૂહમાં આવેલું તત્વ છે, તેથી એમોનિયા પાસે 5 સંયોજકતા ઇલેક્ટ્રોન હશે. હવે દરેક હાઇડ્રોજન પાસે એક સંયોજકતા ઇલેક્ટ્રોન હોય છે. આપણી પાસે આવા 4 હાઇડ્રોજન છે, તેથી કુલ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 9 છે. હવે આપણી પાસે અહીં ધન 1 જેટલો વીજભાર છે, તેથી આપણે તેને કેટાયન કહીએ છીએ. તેનો અર્થ એ થાય કે તે એક ઇલેક્ટ્રોન ગુમાવે છે. તેથી બિંદુ રચનામાં 9 ઇલેક્ટ્રોન દર્શાવવાની જગ્યાએ આપણે 8 ઇલેક્ટ્રોન દર્શાવીશું. તો હવે આપણે નાઇટ્રોજનને મધ્યમાં મૂકીએ. યાદ રાખો કે તમે ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા તત્વને હંમેશા મધ્યમાં મૂકો છો, માટે નાઇટ્રોજનને અહીં મધ્યમાં મૂકીએ. હવે આપણે જાણીએ છીએ કે આ નાઇટ્રોજન 4 હાઇડ્રોજન સાથે બંધ વડે જોડાયેલો છે, તેથી આપણે અહીં 4 હાઇડ્રોજન લખીશું. હવે આપણે બિંદુ રચનામાં કેટલા સંયોજકતા ઇલેક્ટ્રોનનો ઉપયોગ કર્યો તે જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. આમ આપણે જે 8 ઇલેક્ટ્રોનને દર્શાવવા માંગતા હતા તે બધા જ બિંદુ રચનામાં દર્શાવી લીધા. આમ અહીં આ બિંદુ રચના છે. હવે હું તેની ફરતે આ પ્રમાણે બ્રેકેટ મૂકીશ અને અહીં વત્તાની નિશાની પણ દર્શાવીશ, જે બતાવે છે કે આ એક આયન છે. આમ એમોનિયમ કેટાયનની બિંદુ રચના આ પ્રમાણે આવે. હવે આપણે જોઈએ કે નાઇટ્રોજન અને હાઇડ્રોજનને નિયમનિષ્ઠ ભાર આપી શકાય કે નહીં. તો તેના માટે હું અહીં બિંદુ રચના ફરીથી દોરીશ, જે કંઈક આ પ્રમાણે છે. બિંદુ રચના ફરીથી દોરીએ અને સાથે સાથે ઇલેક્ટ્રોનને પણ ફરીથી દર્શાવીએ. આપણે જાણીએ છીએ તેથી આપણે દરેક સહસંયોજક બંધમાં 2 ઇલેક્ટ્રોન દર્શાવીએ. અહીં પણ 2 ઇલેક્ટ્રોન અને અહીં પણ 2 ઇલેક્ટ્રોન. ધારો કે આપણે નાઇટ્રોજન માટે નિયમનિષ્ઠ ભાર શોધવા માંગીએ છીએ. તેના માટે આપણે સૌપ્રથમ મુક્ત પરમાણુમાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા વિશે વિચારીશું. જો આપણે આવર્ત કોષ્ટકમાં જોઈએ તો નાઇટ્રોજન 15મા સમૂહમાં આવેલું તત્વ છે, તેથી નાઇટ્રોજન માટે મુક્ત પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 5 હોય છે. હવે તે સંખ્યામાંથી આપણે બંધકારક પરમાણુમાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યાને બાદ કરીશું. તેના માટે તમે તમારી બિંદુ રચનાને જુઓ અને સહસંયોજક બંધમાં રહેલા 2 ઇલેક્ટ્રોન વિશે વિચારો. આપણે તેમાંનો એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનને આપીશું અને એક ઇલેક્ટ્રોન નાઇટ્રોજનને આપીશું. આપણે આ પ્રકારે દરેક સહસંયોજક બંધ માટે કરી શકીએ. તમે અહીં જોઈ શકો કે બંધકારક પરમાણુમાં નાઇટ્રોજન 4 ઇલેક્ટ્રોન વડે ઘેરાયેલો છે, તો આપણે અહીં તેને લખી શકીએ 5 ઓછા 4, 5 ઓછા 4 બરાબર 1 થાય. આમ અહીં નાઇટ્રોજન પર નિયમનિષ્ઠ ભાર ધન 1 છે. ધન 1 નિયમનિષ્ઠ ભાર. હવે આ જ સમાન બાબત હાઇડ્રોજન માટે કરીએ. આમ અહીં આ નાઇટ્રોજન માટે હતું. હવે આપણે આ જ સમાન બાબત હાઇડ્રોજન માટે કરીએ. હાઇડ્રોજન એ આવર્ત કોષ્ટકમાં પ્રથમ સમૂહમાં આવેલું તત્વ છે, માટે મુક્ત પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 1 હોય છે. હવે આપણે તે સંખ્યામાંથી બંધકારક પરમાણુમાં આવેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યાને બાદ કરીશું. જો આપણે અહીં બિંદુ રચના જોઈએ તો આપણે દરેક હાઇડ્રોજનને એક પરમાણુ આપ્યો છે, તેથી 1 ઓછા 1 0 થાય. આમ એમોનિયમ કેટાયનમાં હાઇડ્રોજનનો નિયમનિષ્ઠ ભાર 0 છે. આપણે આ રીતે નિયમનિષ્ઠ ભાર શોધી શકીએ. હવે આપણે એ જોઈએ કે જો તેને અંતિમ બિંદુ રચના પર લાગુ પાડવામાં આવે તો તેની શું અસર થાય છે. તેના માટે આપણે સલ્ફ્યુરિક એસિડ એટલે કે H2SO4નું ઉદાહરણ લઈશું. સૌપ્રથમ આપણે કુલ સંયોજકતા ઇલેક્ટ્રોનની ગણતરી કરીશું, જેને આપણે બિંદુ રચનામાં દર્શાવવા માંગીએ છીએ. H પાસે સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા 1 છે. આપણી પાસે 2 હાઇડ્રોજન છે. જો આપણે સલ્ફરની વાત કરીએ તો તે આવર્ત કોષ્ટકમાં છઠ્ઠા સમૂહમાં આવેલું છે, માટે તેના સંયોજકતા ઇલેક્ટ્રોન 6 હોય છે. તેવી જ રીતે ઓક્સિજન પણ છઠ્ઠા સમૂહમાં આવેલું તત્વ છે, તેથી તેની પાસે પણ સંયોજકતા ઇલેક્ટ્રોન 6 હશે અને આપણી પાસે આવા 4 ઓક્સિજન છે. 6 ગુણ્યા 4 24 થાય. 24 વત્તા 6 30 અને 30 વત્તા 2 32. આમ આપણે સલ્ફ્યુરિક એસિડની બિંદુ રચનામાં 32 સંયોજકતા ઇલેક્ટ્રોનને દર્શાવવાના છે. હવે આપણે મધ્યસ્થ પરમાણુની પસંદગી કરીશું. તેના માટે આપણે હાઇડ્રોજનને અવગણીએ છીએ, તેથી આપણે સલ્ફર અને ઓક્સિજનની વચ્ચે પસંદગી કરવી પડશે. જો તમે આવર્ત કોષ્ટકમાં જુઓ તો ઓક્સિજન એ સલ્ફર કરતા છઠ્ઠા સમૂહમાં ઉપર આવેલું તત્વ છે. પરિણામે ઓક્સિજન વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે, તેથી આપણે સલ્ફરને મધ્યમાં મૂકીશું. સલ્ફરને મધ્યમાં લખીએ. જો તમને બિંદુ રચના દોરવાના સ્ટેપ્સ યાદ ન હોય તો તમે તેના માટે અગાઉનો વિડિયો જોઈ શકો. સલ્ફર અહીં 4 ઓક્સિજન સાથે જોડાયેલો છે. પરિણામે આપણે 4 ઓક્સિજનને આ પ્રમાણે દર્શાવીશું, આ રીતે, અને તેની પાસે 2 હાઇડ્રોજન છે. આપણે જાણીએ છીએ કે અહીં આ એસિડ છે, તેથી આપણે 2 હાઇડ્રોજનને ઓક્સિજન પર મૂકીશું. તેથી આપણે 2 હાઇડ્રોજનને આ પ્રમાણે દર્શાવીશું. હવે જોઈએ કે આપણે અત્યાર સુધી કેટલા સંયોજકતા ઇલેક્ટ્રોનને બિંદુ રચનામાં દર્શાવ્યા. 2, 4, 6, 8, 10, 12. આમ આપણે 12 સંયોજકતા ઇલેક્ટ્રોનને દર્શાવ્યા. 32 ઓછા 12 20 થાય, એટલે કે આપણે હજુ 20 સંયોજકતા ઇલેક્ટ્રોન વિશે વિચારવું પડશે. યાદ કરો કે હવે બાકી રહેલા ઇલેક્ટ્રોન આપણે છેડા પર આવેલા પરમાણુને આપીએ છીએ, પરંતુ આપણે તે ઇલેક્ટ્રોન હાઇડ્રોજનને આપી શકીએ નહીં, કારણ કે હાઇડ્રોજન પાસે પહેલેથી જ 2 ઇલેક્ટ્રોન છે. તેથી આપણે કેટલાક ઇલેક્ટ્રોન ઓક્સિજનને આપીશું. ઓક્સિજન અષ્ટકનો નિયમ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે. તો હવે આપણે આ ઉપર રહેલા ઓક્સિજન વિશે વાત કરીએ. તે ઓક્સિજન પાસે પહેલેથી જ 2 ઇલેક્ટ્રોન છે. જો તેણે અષ્ટકનો નિયમ પૂર્ણ કરવો હોય તો તેને વધારાના 6 ઇલેક્ટ્રોનની જરૂર છે. માટે 1, 2, 3, 4, 5, 6. તે જ સમાન બાબત અહીં નીચેના ઓક્સિજન માટે. જો તેણે અષ્ટકનો નિયમ પૂર્ણ કરવો હોય તો તેને 6 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. હવે આપણે આ બાકીના 2 ઓક્સિજન વિશે વિચારીએ. જો આપણે આ ડાબી બાજુએ રહેલા ઓક્સિજનની વાત કરીએ તો તેની પાસે અહીં આ 2 ઇલેક્ટ્રોન છે અને અહીં પણ આ 2 ઇલેક્ટ્રોન છે, એટલે કે તેની પાસે કુલ 4 ઇલેક્ટ્રોન છે. જો તેણે અષ્ટકનો નિયમ પૂર્ણ કરવો હોય તો તેને વધારાના 4 ઇલેક્ટ્રોનની જરૂર પડે. તેથી આપણે 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આ ઓક્સિજનને આપીશું અને તે જ સમાન બાબત આ ઓક્સિજન સાથે પણ કરીશું. તો હવે આપણે જોઈએ કે આ બિંદુ રચનામાં કેટલા ઇલેક્ટ્રોન દર્શાવ્યા. ઉપરના ઓક્સિજન પાસે 6 ઇલેક્ટ્રોન છે અને નીચેના ઓક્સિજન પાસે પણ 6 ઇલેક્ટ્રોન છે. કુલ 12 ઇલેક્ટ્રોન થયા. ડાબી બાજુ 4 છે અને જમણી બાજુ પણ 4 છે, તેથી 8. આમ 12 વત્તા 8 20. આમ આપણે બધા જ વેલેન્સ ઇલેક્ટ્રોન આ બિંદુ રચનામાં દર્શાવી લીધા. હવે આ અંતિમ બિંદુ રચના છે એવું વિચારીએ. આપણી પાસે સલ્ફરની આસપાસ 8 ઇલેક્ટ્રોન છે, ઓક્સિજન પાસે પણ 8 ઇલેક્ટ્રોન છે અને હાઇડ્રોજન પાસે 2 ઇલેક્ટ્રોન છે. તો હવે આપણે નિયમનિષ્ઠ ભાર આપીએ. તેના માટે આપણે અહીં ઇલેક્ટ્રોન દર્શાવીએ. આપણે જાણીએ છીએ કે આ દરેક સહસંયોજક બંધમાં 2 ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. હું તે ઇલેક્ટ્રોનને લાલ રંગ વડે દર્શાવી રહી છું. સૌપ્રથમ આપણે આ ઉપર રહેલા ઓક્સિજનને નિયમનિષ્ઠ ભાર આપીએ. આપણે આ બંધમાં રહેલા 2 ઇલેક્ટ્રોનમાંથી એક ઇલેક્ટ્રોન ઓક્સિજનને આપીએ અને એક ઇલેક્ટ્રોન સલ્ફરને આપીએ. તો તમે હવે જોઈ શકો કે ઉપરનો ઓક્સિજન 7 ઇલેક્ટ્રોન વડે ઘેરાયેલો છે. મુક્ત પરમાણુમાં ઓક્સિજન પાસે સંયોજકતા ઇલેક્ટ્રોન 6 હોય છે. 6 ઓછા 7 -1 થાય. આમ નિયમનિષ્ઠ ભાર -1 છે. આમ અહીં ઉપરના ઓક્સિજનનો નિયમનિષ્ઠ ભાર -1 છે. નીચેના ઓક્સિજન માટે પણ તે જ કહી શકાય.
તેનો પણ નિયમનિષ્ઠ ભાર -1 છે. હવે આપણે સલ્ફર વિશે વિચારીએ. જો આપણે સલ્ફરની વાત કરીએ તો તે આવર્ત કોષ્ટકમાં છઠ્ઠા સમૂહમાં આવેલું તત્વ છે. તેથી મુક્ત પરમાણુ પાસે સંયોજકતા ઇલેક્ટ્રોન 6 હોય છે. સલ્ફર અહીંથી એક ઇલેક્ટ્રોન મેળવે, તે અહીંથી પણ એક ઇલેક્ટ્રોન મેળવે. આમ જો આપણે સલ્ફરની વાત કરીએ તો બંધિત પરમાણુમાં તેની પાસે 4 ઇલેક્ટ્રોન હોય છે. 6 ઓછા 4 ધન 2 થાય. આમ તેનો નિયમનિષ્ઠ ભાર +2 છે. જો તમે બિંદુ રચનાને જુઓ તો તમને કદાચ એવું લાગે કે આપણે ત્યાં પૂર્ણ કર્યું, પરંતુ આપણી પાસે અહીં ઘણા બધા નિયમનિષ્ઠ ભાર છે. -1, +2, -1. અણુઓ હંમેશા નિયમનિષ્ઠ ભારને ન્યૂનતમ કરવાનો પ્રયત્ન કરે છે. જો આપણે કોઈ રીતે આ નિયમનિષ્ઠ ભારને 0 બનાવી શકીએ તો આપણે તેને જ અંતિમ બિંદુ રચના તરીકે લઈશું. તો આપણે આ બિંદુ રચના ફરીથી દોરીએ અને જોઈએ કે નિયમનિષ્ઠ ભારને ઘટાડી શકાય કે નહીં. તો આપણે અહીં ઝડપથી બિંદુ રચના દોરીએ, જે કંઈક આ પ્રમાણે છે. જોઈએ કે આપણે ઇલેક્ટ્રોનને ખસેડીને નિયમનિષ્ઠ ભાર ઓછો કરી શકીએ કે નહીં. આપણે અહીં કોઈ વધારાના ઇલેક્ટ્રોન ઉમેરી શકીએ નહીં, કારણ કે આપણે જરૂરી એવા બધા જ 32 સંયોજકતા ઇલેક્ટ્રોનને દર્શાવી લીધા છે. તો અહીં આ આપણી બિંદુ રચના છે. તો હવે આપણે ઉપરના આ ઓક્સિજન પાસેથી 2 ઇલેક્ટ્રોન લઈશું, તેને અહીં મૂકીશું. તેવી જ રીતે નીચેના ઓક્સિજન પાસેથી આ 2 ઇલેક્ટ્રોન લઈશું અને તેને અહીં મૂકીશું, જેનાથી અહીં દ્વિબંધની રચના થશે. હવે બિંદુ રચના કેવી દેખાય તે જોઈએ અને આપણે તેને નિયમનિષ્ઠ ભાર આપીએ. તો હવે અહીં આ સલ્ફર ઉપરના ઓક્સિજન સાથે દ્વિબંધ બનાવે છે અને તે નીચેના ઓક્સિજન સાથે પણ દ્વિબંધ બનાવે. હવે ઉપરના ઓક્સિજન પાસે ફક્ત 2 અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને તેવી જ રીતે નીચેના ઓક્સિજન પાસે પણ. હવે અહીં ડાબી બાજુ તે જ પ્રમાણે OH આવશે, અહીં 2 અબંધકારક યુગ્મ, અને જમણી બાજુ પણ તે જ પ્રમાણે OH આવે આ રીતે. તો હવે આપણે નિયમનિષ્ઠ ભાર જોઈએ. આપણે અહીં દરેક સહસંયોજક બંધમાં ઇલેક્ટ્રોનને દર્શાવીશું. આપણે અગાઉ જે પ્રમાણે કર્યું તે જ પ્રમાણે અહીં પણ કરીશું. આપણે ઉપરના ઓક્સિજનથી શરૂઆત કરીએ. જો તમે અહીં ઉપરના ઓક્સિજનને જુઓ તો બંધમાં તેની પાસે 6 ઇલેક્ટ્રોન છે. મુક્ત પરમાણુમાં પણ 6 સંયોજકતા ઇલેક્ટ્રોન હોય છે. આમ 6 ઓછા 6 0 થાય. તેનો નિયમનિષ્ઠ ભાર 0 છે. તેવી જ રીતે નીચેના ઓક્સિજન માટે પણ નિયમનિષ્ઠ ભાર 0 થશે. હવે આપણે સલ્ફરની વાત કરીએ. સામાન્ય રીતે સલ્ફરના મુક્ત પરમાણુમાં 6 સંયોજકતા ઇલેક્ટ્રોન હોય છે અને જો આપણે અહીં બંધકારક પરમાણુને જોઈએ તો તમે જોઈ શકો કે તેની પાસે પણ 6 ઇલેક્ટ્રોન છે.
6 ઓછા 6 0 થાય. આમ સલ્ફરનો નિયમનિષ્ઠ ભાર 0 થશે. તેવી જ રીતે આપણે બાકીના બે ઓક્સિજનની વાત કરીએ, તેના માટે હું અહીં ઇલેક્ટ્રોનને દર્શાવીશ. હવે જોઈએ કે આ બંધકારક પરમાણુમાં કેટલા ઇલેક્ટ્રોન છે. તમે જોઈ શકો કે ત્યાં 6 ઇલેક્ટ્રોન છે. 6 ઓછા 6 0 થાય, માટે તેનો પણ નિયમનિષ્ઠ ભાર 0 છે. આમ અહીં આ બિંદુ રચના માટે બધા જ પરમાણુઓનો નિયમનિષ્ઠ ભાર 0 મળે છે. તેથી આપણે આ બિંદુ રચનાને પસંદ કરીશું. આપણે જાણીએ છીએ કે હાઇડ્રોજન અષ્ટકનો નિયમ પૂર્ણ કરે છે, ઓક્સિજન પણ અષ્ટકના નિયમનું પાલન કરે છે. અહીં બધા જ ઓક્સિજન પાસે 8 ઇલેક્ટ્રોન છે, પરંતુ અહીં સલ્ફર અષ્ટકના નિયમનું પાલન કરતો નથી. તેની પાસે અહીં વિસ્તરણ પામેલા બાહ્યતમ કોષ છે, કારણ કે તે આવર્ત કોષ્ટકના ત્રીજા આવર્તમાં છે. આવું શા માટે યોગ્ય છે તેના વિશે આપણે બીજા વિડીયોમાં વાત કરીશું, પરંતુ હવે તમને સમજાયું હશે કે કોઈક વખત નિયમનિષ્ઠ ભાર અણુ અથવા આયનની બિંદુ રચનાને અસર કરે છે.